જય માતાજી, જય દ્વારકાધીશ. સૌરાષ્ટ્રની રસધાર એક વાત લઈને આવ્યો છું. દીકરો. આપા દેવાયત, આ તમ સારું થઈને હોકાની બજરનું પડતલું આણ્યું છે. ભારે મીઠી બજર હાથ પડી તે મનમાં થયું કે આ બજરનો ધુવાડો તો આપા દેવાયતની ઘૂંટમાં જ શોભે. એમ કહીને ભર ડાયરામાં એક કાઠી આવી વચ્ચોવચ બેઠેલા એક પડછંદ પુરુષની સામે તમાકાનું પડતલું ધરે છે અને જાણે કોઈ ખડિયાની પાસે નજરાણું લેતા હોય તેવો એ પુરુષ જરાક ડોકી હલાવે છે. એની સોનાની વેઢવાળી વેઢાવાળી આંગળીઓ દાઢીના કાતરા ઉપર રમે છે. ત્યાં તો બીજો કાઠી ઊભો થાય છે. આપા દેવાયત, આ નવો નોકાર હોકાયો હું ગંગા જમની તાર મઢવીને ખાસ તમ સાટું જ લાવ્યો છું. સારું રાજ તો ઠેકાણે જ શોભે ને બા? થોડુંક મોં મલકાવીને આપા દેવાયતની હોકાની ભેટ સ્વીકારે છે. ને આ ઊનની દડી. એમ કહેતા ત્રીજા ભાઈ આગળ આવે છે. આપા દેવાયત, તમારી ઘોડીની માથે આ મસૂરું જેવી થઈ પડશે, ઘોડીનું ડીલ નહીં સેલાય. ખાસ બનાવીને આણી છે હોં. ચલાળા ગામના ચોરા ઉપર દરબાર ઓઘડવાળાના આઈને કારજે કાઠી ડાયરો એકઠો મળેલ છે. ત્યાં તમામ કાઠીઓની મીટ ફક્ત ગુંદાળાના ગલઢેરા દેવાયત વાંકને માથે જ ઢળી ગઈ છે. દેવાયતને દેવાયતને જ રીઝવવા સારું સૌ મથે છે. દેવાયતની આંખ કરડી થાય એ વાતનો તમામને ફફડાટ છે. દેવાયત વાંક જેનો દુશ્મન બને તેનું ગામડું ત્રણ દિવસમાં ટીંબો બને. આઘેની એક થાંભલીને થડ ડીલ ટેકવી એક આધેડ અવસ્થાએ મર્દ બેઠેલો છે. પછેડીની પલાઠ ભીડી છે. એની મૂછો ફરકી રહી છે. એના હોઠ મરક મરક થાય છે. પડખે બેઠેલો કાઠીને એ હળવે સાદે પૂછે છે, કાઠીઓમાં આ કઠીચડિયાપણું ક્યારથી પેઠું? ભાઈ, જેની આટલી બધી ભાડાઈ કરવી પડે છે એવો માંધાતા કોણ છે? આ દેવાયત વાંક. ચૂપ ભાઈ ચૂપ. આપા લાખા, તું હજી છોકરું છો. તારું લાખા પાદર હજી દેવાયતના ઘોડાના ડાબલા હેઠ પડ્યું નથી લાગતું. નહીતર તુંય આપા દેવાયતને તારી તળીનું કેરિયું દેવા દોડ્યો જાત. હું મારા આંબાની કેરીયું હું દેવાયતને ડરથી દેવા જાઉં? ના ના, એથી તો ભલું કે સુડા પોપટ ને કાગડા મારા ફળને ઠોલે. કાઠીના દીકરા તો સૌ સરખા. કોણ રાંક ને કોણ રાણા? આવી રજવાડી ભાટાઈ મારથી તો ખમાતી નથી. બોલનાર પુરુષનો અવાજ ઊંચો થયો. એના બોલ ડાયરાને કાને પડ્યા અને વચ્ચોવચ બેઠેલો વિકરાળ કાઠી દેવાયત વાંકનું કાંધે વાત કરનાર તરફ કરડી થયું.
ધંગેલ ત્રાંબા જેવી રાતી આંખ ઠેરવીને એણે પૂછ્યું, "ઈ કોણ મૂછાળો ચાંદા કરે છે ત્યાં બેઠો બેઠો? ઉઘાડું બોલે ને બાપા, આપા દેવાયત! વાંક આદમીએ થડક્યા વિના જવાબ દીધો, "ઈ તો હું લાખાવાળો છું. ને હું ભણું છું કે કાઠીના દીકરા તો સૌ સરખા, છતાં કાઠી ઊઠીને રજવાડી ભાટાઈ કરવા બેસી જાય ઈથી તો આપા દેવાયત પણ દુ:ખ થાવું જ જોવે, હરખાવાનું ન જોવે. આપા લાખાવાળા, તંયે તો હવે લાખાપાદર ફરતા ગઢ બંધાવજે બા, તું તારે ચડી આવજે. આપા દેવાયત, હું નાની ગાડીઓનો ધણી ગઢ તો શું ચણાવું, પણ પાણીની કળશો ભરીને ઊભો રહીશ. આપા દેવાયતને શોભતી મહેમાનગતિ કરીશ. લે ત્યારે લાખાવાળા! એમ બોલીને દેવાયત વાંકે પોતાની અંજળીમાં કસુંબો લીધો હતો તે ધરતી ઉપર ઢોળી નાખ્યો ને કહ્યું, લાખાપાદરને માથે જો હું મીઠાનું હળ હાંકું તો તો ગુંદાળાનો દેવાયત વાંક જાણજે નીકર. હા હા, ગજબ કરો મા બા! એમ કરતો આખો ડાયરો આડો પડ્યો. ઘરડિયા કાઠીઓએ દેવાયતના પગ ઝાલીને કહ્યું, આપા લાખાવાળા તો બાળક છે, એને બોલવાનું ભાન નથી. તમારે સમદર પેટ રાખવું જોવે. ના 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 આપા દેવાયત, મારું નોતરું અફર જાણજે હોકે. એમ કહીને લાખાવાળા તલવાર ભાલો લઈને ઊઠી ગયો. ઘોડીએ પલાણીને નીકળ્યો. કહેતો ગયો, કાઠી તો સંધિયા સમોવડિયા જ, કાઠીમાં ઊંચનીચ ન હોય, પણ તમે સૌએ બી બીને દેવાયત જેવા એક મોટા લૂંટારાની ખુશામત માંડી છે. મારે તો દેવાયતને કે દલીલીના ધણીને નજરાણા દેવા જ મોખ નથી. બાંધે એની તલવાર અને ગા વાળે ઈ અરજણ, એમાં ભેદભાવ ન હોય. એટલા વેણ સાંભળીને લાખાપાદરને ધણી રોજડી ઘોડી હાંકી ગયો. ચલાળા ગામથી ચાર ગાંવ ઉપર બરાબર ગીરને કાંઠે સેલ નામની એક નદી ચાલી જાય છે. કાળા પથ્થરોની એ ભેકાર ઊંચી ભેખડો વચ્ચે ધીરા ધીરા ગરજતાં એનાં પાણી વહ્યાં જાય છે. જાણે કોઈ ભૂતાવળના છોકરા માને ધાવતા ધાવતા હોંકારા કરી રહ્યા છે. એ વિકરાળ નદીને કાંઠે પંખીના માળા જેવડું નાનું લાખાપાદર ગામડું છે. લાખાપાદરની ચોપાસ નદીઓ ચાલી જાય છે. ચોમાસામાં તો જાણે પાતાળ લોકની નાગકન્યાઓ પૃથ્વી ઉપર નાચ કરવા નીકળી પડી હોય તેમ અનેક ઝરણાં ફૂટી નીકળે છે. સતજુગના ઋષિ જેવા એક જૂના વડલાની છાંયડી નીચે પથ્થરની ભેખડમાંથી પાણીનો મોટો ધોધ પડે છે.
એ ધોધની આસપાસ લોકોએ ગૌમુખી બાંધીને ગૌમુખી ગંગા સ્થાપ્યાં છે. પડખે જ શંકર બેઠા છે. ત્યાં કુદરતે એક સામટી ગુલાબી કરેણ ઉગાડી છે. આંબાની ઘટા જામી છે. નીચે એ ગૌમુખને ઝીલનારે કુદરત માતાએ જાણે માપી કંડારેલા નિર્મળ કુંડ આવેલા છે. નીચાણમાં ઊંડા ધરો છે. વડલા ઉપર મોરલા ટહુકે છે. ગૌમુખીના નીર ખખડે છે. કુંડમાં નાની માછલીઓ તગતગે છે ને ઘૂનામાં મગર શેલે છે. કુદરતના રૂપમાં કોમળ અને વિકરાળ બેય રેખા કેવી જુગતીથી આંકેલી છે! એવે સ્થળે જન્મનારા માનવી પણ એક વખત એવા જ કોમળ અને વિકરાળ હતા, શૂરવીર ને પ્રેમી હતા. એ ગામમાં તોરણ બાંધનારો જ આ લાખાવાળો. ધાનાણી શાખાનો એ કાઠી હતો. લાખાપાદર આવીને એણે ભાઈઓને ખબર દીધા કે પોતે દેવાયત વાંકનું ભયંકર વેણ વહોરેલ છે. સાંભળીને ભાઈઓ પણ થરથર્યા. તે દિવસથી લાખાવાળો પરગામ જઈને રાત નથી રોકાતો. જ્યાં જાય ત્યાંથી ઝાલર ટાણે તો ઝાપામાં આવી જ પહોંચે. એ વાતને તો છ આઠ મહિના થઈ ગયા. લાખાવાળાને લાગ્યું કે દેવાયત કાં તો ભૂલી ગયો ને કાં તો થડકી ગયો. એ રીતે મનમાંથી ખડકો ઓછો થયો. એક દિવસ લાખાવાળો ચલાળે ગયેલ છે. ઓઘડવાળાની ને એના ભત્રીજાની વચ્ચે તકરાર પતાવવાની હતી. સાંજ પડ્યે એણે રજા માંગી પણ ઓઘડવાળો કહે, "આપા, આજની રાત નહીં જવા દઈએ અને હવે ક્યાં દેવાયત તમારી વાંસે ભમતો ફરે છે?" લાખાવાળો કચવાતે મને રોકાયો. અહીં લાખાપાદરમાં શું થયું? સાંજ પડી અને વાવડ મળ્યા કે દેવાયત કટક લઈને આવે છે. ગામનો ઝાપો બંધ કરી આડાગાડા ગોઠવી લોકો હથિયાર લઈ ઊભા રહ્યા. પણ પોતાના મોવડી વિના લોકોની છાતી ભાંગી ગઈ. ઉલટાના લોકો તો આવું વેર હાથે કરીને વહોરી આવનારા લાખાવાળા ઉપર દાજે બળી ગયા. દેવાયતનું કટક પડ્યું ઝાપા ઉપર. લાખાપાદરનો કંઈક જુવાનો કામ આવ્યા. ઝાપો તૂટ્યો. કટક ગામમાં પેસીને વસ્તીને ધમરોળવા માંડ્યું. નક્કી કર્યું હતું કે લૂંટ કરીને સૌએ પરબારા ગામને સીમાડે કોઈ ઝાડ નીચે મળવું. તે પ્રમાણે સૌ ચાલવા માંડ્યા. ગામમાં મસાણ જેવી શાંતિ છવાઈ ગઈ. દેવાયત સમજતો હતો કે લાખો ઘરમાં સંતાઈ રહ્યો છે. એ લાખાવાળાની ફળીમાં જઈને હાકલા કરવા માંડ્યો, "કાઠી, બારો નીકળ, બારો નીકળ, તે દી તું કયે મોઢે બકી ગયો'તો?" ઓરડામાંથી ઊભી ઊભી લાખાવાળાની સ્ત્રી થરથરતી હતી. એણે જવાબ દીધો, "આપા દેવાયત, કાઠી ઘરે હોત તો શેલને સામે કાંઠે તને લેવા આવેત, સંતાત નહીં." ઊંચી ઊંચી ઓસરીની એક થાંભલીને ટેકો દઈને લાખાવાળાની દીકરી હીરબાઈ ઊભી હતી.
પંદર વરસની ઉંમર થઈ હશે. દેવાયતના પડકારા, લોહી તરબોળ ભાલો કે લાલધૂમ આંખોએ છોકરીને મન જાણે કંઈક જોવા જેવું લાગતું હતું, બીવા જેવું નહીં. તે શાંત ઊભી હતી. અંધારી રાતે જોગમાયા જેવી લાગતી હતી. મોતની લીલા તો જાણે ખૂબ નીરખી હોય તેવી ધરેલી એની મુખારવિંદ હતી. પેલા વડલાની છાંયડીએ રમેલી, કછોટા જીતીને ઝાડવે ચડેલી, ધરામાં ઢબી ઢબીને વ્રજ જેવી એની કાયા બનેલી. છેલ નદીના ગુનામાં એણે મગરમચ્છના મોંમાંથી બકરું પણ છોડાવેલું ને હીરબાઈએ તો લાખાપાદરના ચોકમાં છેલ નદીના કાંઠે ગુંજી ઊઠે એવો તેજમલ ઠાકોરનો રાસ રાસટોએ કંઈ કંઈક વાર ગાયા હતો ગાયું હતું કે ઉગમણી ધરતીના દાદા કેરા કાગળ આવ્યા રે. એરે કાગળ દાદા ડેલીએ વાંચ્યા રે. કાકો વાંચેને દાદો રહ રહ રોવે રે. ઉપર વાડીએથી તેજમલ ડોકાણા રે. સીદને રોવો છો દાદા, શું છે એમને કહેજો રે. દળ કટક આવ્યું દીકરીએ વારે કોણ ચડશે રે? સાથોસાથ દીકરીએ દાદા વાંજિયો કે વાણ રે. હૈયે હિંમત રાખો દાદા, અમે વારે ચડશું રે. દેવાયતે જોયું તો ફળિયામાં એક કન્યા ઊભી હતી. તે થાંભલી પાસે જ એક વછેરો બાંધેલો. બાપ સગા દીકરાને ચડવા ન આપે એવો એ વછેરો હતો. લાખાવાળાનો આત્મારામ એ વછેરો. દેવાયતે વિચાર્યું કે આ વછેરો લઈ જઈને જગતને બતાવીશ. લાખાવાળો જીવશે ત્યાં લગી નીચું જોઈને હાલશે. પોતાના હાથમાં ભાલો હતો તે ઓસરીની કોરે ટેકાવીને વછેરાને પગની પછાડી છોડવા દેવાયત નીચે બેઠો. માથું નીચું રાખીને પછાડી છોડવા માંડ્યો. બરડો બરાબર દીકરી હીરબાઈના સામો રહ્યો. ઓરડામાંથી મા કહે, બેટા હીરબાઈ, અહીં આવતી રહે. પણ હીરબાઈ શું જોઈ રહી છે? તૈયાર ભાલો, તૈયાર બરડો અને નિર્જન ફળિયું. વિચાર કરવાનો એને વખત નહોતો. એણે ભાલો ઉપાડ્યો. ત્યાં ઊભા ઊભા જ બે હાથે ઝાલીને એ જોગમાયાએ દેવાયતના પહોળા બરડામાં ભાલાનો ઘા મૂક્યો. ભચ દેતો ભાલો શરીર સોંસરવા ગયો. દેવાયતને ધરતી સાથે જડી દીધો. નીચે ઉતરીને દેવાયતની જ તલવાર કાઢી હીરબાઈએ એના ઝાટકા મૂક્યો. શત્રુના શરીરના કટકા કર્યા પછી માને બોલાવી, માડી, પછેડી લાવ. ગાંસડી બાંધીને દાણાની ગાંસડી બાંધે કેમ તેમ ગાંસડી બાંધીને ઓરડામાં મૂકી દીધી. કોઈને ખબર ન પડવા દીધી. ધીમે ધીમે ગામમાંથી આખી ફોજ નીકળી ગઈ હતી. સૌને મન એમ હતું કે દેવાયત તો મોઢા આગળ નીકળી ગયો હશે.
દીકરીએ તે જ ટાણે ગઢવીને બોલાવ્યા. કહે, ગઢવા, ચલાળે જાવને બાપુને કહો કે પરબારા ક્યાંય ન જાય. અહીં આવીને એક વાર મોઢે થઈને પછી ભલે દેવાયતને સામે જાય, પણ પરબારા જાય તો મને મરતી દેખે. ગઢવી ચલાળે પહોંચ્યા. દરબારે વાત સાંભળી કે દેવાતે ગામ ભાંગ્યું. લાખાવાળાને માથે જાણે સાતે આકાશ તૂટી પડ્યા. હવે હું શી મોઢે લઈ લાખાપાદર આવું? પરબારો શત્રુઓને હાથ જ મરીશ, પણ એકની એક દીકરીના સમ ડાહી દીકરી શા મારું બોલાવતી હશે? મારા સંતાનને મારું મોઢું કાળું કરવાની કમતી સૂઝી છે? કાંઈક કારણ હશે, જાઉં તો ખરો. દરબાર ઘેર પહોંચ્યા ત્યાં ધીરેક રહીને દીકરીએ કહ્યું, બાપુ, તમારે જાવું હોય તો ભલે, પણ કટક કોરું નથી ગયું. એક જણાને તો મેં અહીં રાખ્યો છે. એમ કહી ઓરડામાં લઈ જઈ ચાંચડી છોડી બતાવી. લાખાવાળાને મોઢે ઓળખ્યું, એ તો દેવાયત વાંક પોતે જ. દરબારનું હૈયું હરખથી અને ગર્વથી ફાટવા લાગ્યું. એણે દીકરીને માથે હાથ મૂક્યો, બેટા, દુનિયા કહેતી કે લાખાવાળાની દીકરી છે, પણ ના ના, મારે તો દીકરો છે. અને મૂર્ખા દેવાયત, વછેરાની પછાડી કાઢવો તું તે જ નીચે બેઠો. વાહ વાહ, તલવારથી કાપતા ન આવડ્યું, પણ તારા અભિમાન ક્યાં ઓછા હતા. આ વાત અહીંયા પૂર્ણ થાય છે. જો આ વાત આપને ગમી હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજી વાત સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.